જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી લઈને આવી છું, તમને આમ સરળતાથી સોફ્ટ ઢોકળા એટલે કે આપણે મુઠિયા ઢોકળા સોફ્ટ એક એકદમ કઈ રીતે બનાવવાને તે. ચાલો પહેલાં આપણે છે ને સોફ્ટ મુઠિયા ઢોકળા કઈ રીતે બનાવવાને તે જોઈ લઈએ.
જો આપણે દૂધીના મુઠિયા ઢોકળા બનાવવાના છે એના માટે જો આપણે એક આવડી દૂધી લઈ લીધી છે. હવે આપણે એને છાલ ઉખેડીને ખમણી લેશું. ત્યાર પછી મરચાં આદુની પેસ્ટ બનાવીને સરસથી આજે આપણે કઈ રીતે બનાવીએ છીએ ને મુઠિયા ઢોકળા એ બતાવીએ છીએ. તો ચાલો હવે આને છાલ ઉખેડીને પહેલાં આપણે દૂધીને ખમણી નાખીએ. જો હાલો આજે આપણે મુઠિયા ઢોકળા બનાવવાના છે તો આપણે એક દૂધી લીધી, તમને બતાવી છે. જો એને ખમણીને આ રીતે આપણે આટલી દૂધી ખમણાઈ ગઈ છે. તેમાં આપણે જો આપણે ઘઉંનો જાડો લોટ આવે એટલે કે આપણે ભાખરીનો લોટ હોય તે તે આપણે જો બે વાટકા જેટલો લોટ લીધો છે. ત્યાર પછી આપણે એમાં એક વાટકો ઝીણો આપણે રોટલીનો લોટ હોય ને તે ઉમેરવાનો છે. જો આ રીતે તમે બનાવશો ને તમે આ ઢોકળા એકદમ સરસથી પોચા બનશે અને બધાને ભાવે ને તેવા. જો આપણે એટલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. આપણે જો ચાર મરચાં લીધા છે એને આપણે સરસથી છે ને ખાંડલીમાં ખાંડી લેશું. ત્યાર પછી એક ઇંચ આપણે આદુનો કટકો લીધો છે. તો જોઈ લો આપણે આટલી વસ્તુ લીધી છે અને આપણે સરસથી બનાવવાના છે મુઠિયા ઢોકળા આપણે સરસથી દૂધી ઉમેરીને. જો આપણે આમાં એટલા વસ્તુ ઉમેરવાની છે. જો આપણે આખું જીરું લીધું છે બે ચમચી જેટલું, એને આપણે સરસથી ખાંડલીમાં ખાંડી લેવાનું છે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક લીધું છે. ત્યાર પછી આપણે બે ચમચી જેટલી હળદર લીધી છે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલી હિંગ લીધી છે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલા અજમા લીધા છે. ત્યાર પછી આપણે ચારથી પાંચ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. ત્યારથી એક ચમચી જેટલો આપણે લીંબુનો રસ લીધો છે. ત્યાર પછી આપણે દસથી બાર કળી લસણની લીધી છે. આને પણ આપણે આને અને આપણે આખા જીરાને, આપણે આદુને અને મરચાંને સાથે આપણે ખાંડલીમાં ખાંડી લેવાનું છે અને એકદમ સરસથી પેસ્ટ બનાવવાની છે. ત્યાર પછી આપણે આ સાજીના ફૂલ એટલે કે ભજીયામાં ઉમેરવાના સોડા હોય ને તે આપણે થોડા એક ચમચી જેટલા લેવાના છે, એટલે સરસથી આપણા ઢોકળા પોચા બને. બહુ વધુ ઉમેરવાના નથી, એને બહુ ઓછા એમ નહીં બહુ વધારે નહીં, માપસર એને ઉમેરવાના છે. તો જો આપણે હજુ મોણ તેલ ઉમેરવાનું છે આપણે અને થોડું પાણી, બસ એટલી વસ્તુથી આપણે સરસથી આપણે આજે દૂધીના મુઠિયા ઢોકળા તૈયાર કરવાના છે. જોઈ લ્યો આપણે આમાં મરચાં, આદું, લસણ, પછી આખું જીરું અને બધું મિક્સ કરીને આપણે હવે ખાંડી લેવાનું છે આ બધી વસ્તુને ખાયણીમાં.
જો હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરવાની છે. આપણે જો દૂધી ખમણેલી છે ને એમાં આપણે મોણ એડ કર્યું છે. આપણે બે ત્રણ બેથી ત્રણ પાવરા જેટલું આપણે તેલ ઉમેર્યું છે.
બે પાવડા, ત્રણ પાવડા.
ત્યાર પછી જો આપણે આ જાડો લોટ છે એ અમે તમને કીધું એ પ્રમાણે બે વાટકા જેટલો આપણે ભાખરીનો લોટ હોય ને તે ઉમેરવાનો છે અને એક વાટકા જેટલો આપણે ઝીણો લોટ લીધો છે રોટલીનો, તેને સાથે મિક્સ કરવાનો છે. જો આ રીતે બનાવશો ને એકદમ સરસથી તમારા ઢોકળા પોચા બનશે અને સરસથી બનશે. જો આપણે એને એકદમ સરસથી દૂધી સાથે મિક્સ કરી દેવાનું છે આ રીતે. ત્યાર પછી આપણે જો આ ખાંડી લીધું છે વસ્તુ બધી, આપણે આદું, મરચાં, આખું જીરું અને તે રીતે સરસથી આપણે મિક્સ કરી દેવાનું છે. લસણની કળી આપણે જે દસથી બાર હતી તે. ત્યાર પછી જો આપણે હળદર એડ કરી છે આની અંદર. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. જો ત્યાર પછી આપણે એક ચમચી હિંગ લીધી છે તે એડ કરવાની છે. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરવાનું છે. જો ત્યાર પછી આપણે એક ચમચી જે લીંબુનો રસ લીધો છે તેને એડ કરશું. અને ત્યાર પછી આપણે જો સાજીના ફૂલ એક ચમચી એક લીધા હતા તેને એડ કરશું. આપણે ભજીયામાં નાખવાના સોડા આવે છે તેને. ત્યાર પછી આપણે બધું મિક્સ કરી દેશું આ રીતે. જોઈએ જો આ રીતે બધું આપણે લોટ બંધાઈ જાય એટલે બધું મિક્સ કરી દઈશું. ચલો ત્યાર પછી આપણે એમાં ધાણા ભાજી એડ કરશું આ રીતે. અને થોડું એવું આપણે એકદમ મિક્સ કરવા માટે પાણી એડ કરશું જરૂર પડે તો. જો બહુ વધારે પાણી નથી તો સાવ લોટ આપણો ઢીલો થઈ જાય, એ માટે જરૂર પૂરતું જ આપણે પાણી એડ કરવાનું છે કે આપણો લોટ એકદમ સરસથી મિક્સ થઈ જાય ને ત્યાં સુધીનું જ. એકદમ બધી વસ્તુ આપણે આમાં મિક્સ કરી દીધી છે. જેમ જોઈએ એમ પાણી આપણે એડ કરતું જવાનું છે. હવે ચાલો આપણે બધું એક સરખું મિક્સ કરી દઈએ. જોઈએ આપણે ઢોકરિયું લેવાનું છે, એમાં આપણે પાણી એડ કરી દેવાનું છે. જો વરાળ બનવા માટે તો આપણે પાણી એડ કરી દીધું છે. ઢોકરિયાની ડીશ લઈ લીધી છે. અહીંયા આપણું સરસથી હજી લોટ એકદમ બંધાય છે ઢોકરાનો. ત્યાર પછી એમાં મુઠિયા વાળીને આપણે મૂકવાના છે. જો આ રીતે આપણે લોટ બંધાઈ ગયા પછી આ રીતે આપણે એને મુઠિયા વાળ લેવાના છે. જોઈએ આ રીતે હવે આ આપણા બધા લોટના છે ને આ રીતે મુઠિયા વાળ લઈએ.
જો આપણે હવે પાણી ગરમ મૂકી દીધું છે. આપણે આ ડીશમાં છે ને તેલ લગાવી દીધું છે અને આપણે ઢોકરિયામાં પાણી ગરમ મૂકી દીધું છે અને હવે આપણે આમાં એડ કરી દઈશું બધા મુઠિયાને, એટલે સરસથી આપણે બફાઈ જાય તે માટે. જો આ રીતે આપણે પછી બધા મુઠિયાને ગોઠવી દેવાના છે. જો આ રીતે ઢોકરિયામાં આપણે એક એક કાણું આમ ખુલ્લું રહે ને એ રીતે કરવા, એટલે વરાળ સરળતાથી ઉપર આવી શકે એ રીતે. જોઈએ આ રીતે તેલવાળો હાથ કરી અને આપણે આ બધા જે મુઠિયા વળી ગયા છે એને આ રીતે આમાં ગોઠવી દેશું. તો બધા મુઠિયાને આપણે હવે ગોઠવી દઈએ. જો આ રીતે આપણે ઢોકરિયામાં સરસથી તમે વરાળ જોઈ શકો છો. આપણે જો આ રીતે ગોઠવી દીધા છે ઢોકરિયામાં. હવે આપણે આને ઢાંકણ બંધ કરી દેશું અને સરસથી આપણે છે ને આને વીસથી પચીસ મિનિટ સુધી વરાળમાં રહેવા દઈએ એટલે સરસથી આપણે આ બફાઈ જાય અને ત્યાર પછી નાના પીસ કરીને આપણે વઘારી લેશું. એટલે એકદમ સરસથી આપણે જો આ ભાખરીનો જાડો લોટ હોય ને એમાંથી આપણે આ દૂધીના મુઠિયા ઢોકળા બનાવીએ છીએ અને તમે જોઈ શકો છો એકદમ સરસથી પોચા બને છે અને બધાને ભાવે તેવા સરસથી બને છે. જો આપણે હવે પચીસથી ત્રીસ મિનિટ આપણે રહેવા દીધા છે અને આપણે જો સરસથી બફાઈ ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢી લેશું. ત્યાર પછી નાના નાના પીસ કરી લેશું અને ત્યાર પછી આપણે વઘાર મારશું. જો આ રીતે આપણે પીસ કરી લેવાના છે. જો પછી આપણે બધા પીસ આ થાળીમાં એડ કરી દઈશું. આપણે જો આ સરસથી આપણે જો દબાવીએ આમ જો સરસથી એકદમ સોફ્ટ બની ગયા છે. આપણે પોચા જો સરસથી આપણે જોઈ લેવાનું છે. આ રીતે સરસથી સોફ્ટ બની ગયા છે. તો હવે આપણે એને એક સરખા બધાના પીસ કરી લેશું. પછી આપણે એને વઘારી લેશું. જો આ રીતે બધાના એકસાથે પીસ કરી લેશું એક સરખા. જો ત્યાર પછી આપણે થાળીમાં એડ કરતા જશું આ રીતે. તો ચાલો આપણે બધા ઢોકરાના છે ને પહેલાં પીસ કરી લઈએ. હાલો તો જો આપણે એકદમ સરસથી જો આ પીસ થઈ ગયા છે બધા અને આપણે એનો વઘાર કરવાનો છે. તો જો આપણે કડાઈ મૂકી દીધી છે ગેસ ઉપર અને તેલ ગરમ મૂકી દીધું છે. જો લ્યો આ રીતે. હવે આપણે એને વઘાર કઈ રીતે કરવાનો છે? જો આપણે સૌપ્રથમ તો છે ને સુકેલા લાલ મરચાં એડ કરવાના છે, જેથી સ્વાદ સરસ આવે આપણે મુઠિયા ઢોકળાનો વઘાર કરવામાં. જોઈ લો એટલે આપણે ચારથી પાંચ છે ને આપણે સુકેલા મરચાં એડ કર્યા છે. ત્યાર પછી આમાં છે ને રાઈ વધારે એડ કરવાની હોય છે, તો આપણે રાઈ એડ કરશું. જો આ રીતે જો આપણે રાઈ એડ કરી દીધી છે.
અને ત્યાર પછી આપણે લીલા મરચાં છે એના પીસ કરી લીધા છે, તો આપણે મીઠો લીમડો એડ કરશું. ત્યાર પછી લીલા મરચાં છે તેના પીસ કરી લીધા છે, તેને એડ કર્યું છે. ત્યાર પછી આપણે તલ જે લીધા છે ત્રણથી ચાર ચમચી જેટલા તેને એડ કરવાના છે. ત્યાર પછી આપણે જોઈ લો આખા ધાણા લીધા છે, તેને એક ચમચી જેટલા એડ કરવાના છે. ત્યાર પછી આપણે વરિયાળી હોય છે ને એક ચમચી જેટલી તેને એડ કરવાની હોય છે. જો આ રીતે વઘાર કરશો ને તો બધાને ભાવશે અને સરસથી બનશે. જોઈ લો બધું આપણે વસ્તુ એમાં એડ કરી દીધી છે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર આપણે બે ચમચી જેટલું ઉમેરવાનું છે, જેથી સરસથી આપણો કલર પણ સરસ પકડાય અને સ્વાદ પણ સરસ આવે છે. એટલે ત્યાર પછી આપણે જે પીસ કરી લીધા છે તેને એડ કરી દઈશું આ રીતે. જો હવે આપણે બધું મિક્સ કરી દઈશું. જો ત્યાર પછી આપણે ખાંડનો ભૂકો હોય ને એકદમ સરસથી આપણે બે ચમચી જેટલો એનો ઉપયોગ કરવાનો છે આ રીતે. જો એકદમ સરસથી સ્વાદમાં બનશે આપણા muthiya dhokla. ત્યાર પછી બધું આપણે સાંજી વડે પકડીને મિક્સ કરી દેવાનું છે આ રીતે. જો બધી વસ્તુ એમાં મિક્સ થઈ જાય. જોઈએ આ રીતે તમે જોઈ શકો છો એકદમ કલર સરસથી પકડાઈ ગયો છે અને દેખીતા જ આપણે ખાવાનું મન થઈ જાય તેવા સરસથી આપણા સોફ્ટ એટલે સરસથી સોફ્ટ muthiya dhokla બની ગયા છે. જો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ છે ને આપણે આવી રીતના આમ હલાવવા રાખવાના છે સરસથી. જો બધી વસ્તુ આપણે મિક્સ કરી દીધી છે. આપણા muthiya dhokla જો સરસથી તૈયાર થઈ ગયા છે. આપણે સ્ટવ હવે બંધ કરી દેવાનો છે.
જો હાલો આપણા muthiya dhokla એકદમ જોઈ લો સરસથી તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા એકદમ સરસથી સોફ્ટ muthiya dhokla બનાવ્યા છે. તો કઈ કઈ વસ્તુ ઉમેરી છે તે તમે બધું જોયું છે. આપણે એને સોસ સાથે શેર કરી શકીએ છીએ, ચા સાથે શેર કરી શકીએ છીએ અને આપણે છાશ સાથે કે દહીં સાથે પણ શેર કરી શકીએ છીએ. તો જો આપણે એકદમ સરસથીને આપણે લાલ મરચાં અને લીમડો ને તલ ને ધાણા ને વરિયાળીને બધી વસ્તુ એડ કરીને વઘાર કરીને આજે આપણે સરસથી muthiya dhokla બનાવ્યા છે. તો આ રીતે બનાવજો, બહુ સરસથી બનશે.
તો તમે જોઈ લીધું ને આપણે કઈ રીતે બનાવ્યું છે તરબૂચનું જ્યુસ. ઝડપથી પાંચ મિનિટમાં બની જાય અને આપણા શરીરને પણ ઠંડક આપે છે એકદમ સરસથી, કેમ કે તરબૂચમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે અને ઉનાળામાં આપણે બધાને પાણીનું પ્રમાણ શરીરમાં ઓછું થઈ જાય છે. તો બસ તમારે આ છે ને પીવાથી શરીરમાં પણ સારું લાગે છે અને એકદમ સરસથી ઠંડક આપે છે. કોઈ મહેમાન આવ્યું હોય તો પણ આપણે આ પીરસીએ તો સારું લાગે છે. તો ચાલો હવે આ રીતે નવું નવું અમે તમને સિઝને સિઝનનું બતાવીએ છીએ, વાર તહેવારનું બતાવીએ છીએ, એટલે કે રેસીપીમાં નવું નવું બતાવીએ છીએ. તો જો હજુ સુધી તમે મારો વિડીયો જોતા હોય અને મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો જરૂરથી કરી દેજો. અને રોજે રોજ નવા નવા વિડીયો મૂકીએ છીએ તે માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી સૌથી પહેલા રેસીપી તમને જોવા મળે. તો ચાલો હવે છેક સુધી વિડીયો તમે જોયો છે આપણે કેવું સરસથી બનાવ્યું છે તરબૂચનું જ્યુસ. એમાં બી બીનું પણ આપણે સરસથી ક્રશ કરી નાખ્યા છે, આપણે ગાળવાથી તે ગયણામાં નીકળી જતા હોય છે. તો ચાલો હવે આવું નવું નવું શીખવા માટે, જોવા માટે અને બનાવવા માટે તમે મારી મારા વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો છેક સુધી વિડીયો જોયો છે ને તે માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.